આ બધા છોકરાઓને હું પ્રશ્ન પૂછીશ તો એને પણ ખબર હશે. બચ્ચો યે ક્યાં હે?
ખડ્ડે ખડ્ડા ખડ્ડા.
ક્યાં હે? ખડ્ડા હે. આપકો દિખાઈ દેતા હે? હા, આપકો દિખાઈ દેતા હે?
हाँ हाँ।
નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૂંટાયેલા પદાધિકારીઓ ભૂલી ગયા છે કે રસ્તા ઉપર કેટલા ખાડા છે. જે અધિકારીઓ છે જે લાખો રૂપિયાનો પગાર લે છે એ ભૂલી ગયા છે કે રસ્તા ઉપર દોઢ દોઢ બબે બબે ફૂટના ખાડાઓ છે. પરંતુ આ તમે જોઈ શકો છો, આ સ્કૂલમાં નનકા નનકા ભૂલકાઓ છે, બાળકો છે જે અભ્યાસ કરે છે, એને ખબર છે કે હા રસ્તામાં ખાડા છે, દોઢ દોઢ બબે બબે ફૂટના. જોઈ શકો છો કેટલા મોટા ખાડા છે કે અહીંયા રોજ અનેક લોકોના અહીંયા અકસ્માત થાય છે અને જોખમી હાલતમાં એ પણ. હવે હું તમને મુદ્દાની વાત કરું, તમે જોજો આ બધા છોકરાઓને હું પ્રશ્ન પૂછીશ તો એને પણ ખબર હશે. બચ્ચો યે ક્યાં હે?
ખડ્ડે ખડ્ડા ખડ્ડા.
ક્યાં હે? ખડ્ડા હે. આપકો દિખાઈ દેતા હે? हाँ, आपको दिखाई देता है?
हाँ हाँ।
आपको मालूम है तो इधर से जो अधिकारी लोग निकलते हैं उनको नहीं दिखाई देता होगा, नहीं दिखता ना उनको?
हाँ, सही बात है। नहीं।
જો સાંભળજો, ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીઓ, ઉनको દિખાઈ દેતા હે?
नहीं, हमको दिखाई देता, उनको नहीं दिखाई देता है।
ઉન ઉનકી ઉન લોગો की આંખેં બંધ હે.
वो भी उनको पता होगा ना, हमको कैसे पता होगा।
જી મિત્રો, આ મેં આજે વિદ્યાર્થીઓ છે એ રોજ અહીંયાથી નીકળે છે. હવે આવા નાનકા નાનકા ભૂલકાઓ છકડામાં અને રિક્ષામાં તમે નીકળતા હોય, કદાચ એનો અકસ્માત થાય, આમાં ગાડી બાડી ઊંધી વળી જાય તો આમાં ડ્રાઈવરની પછી ભૂલ કે પછી જે લાખો રૂપિયાનો ટેક્સ આ બધા દે છે એને સારા રસ્તા મળે, એને નથી મળતા તો પછી એ લોકોનો ભૂલ. હવે તમને હજી આપણે આ બાળકોથી એક પ્રશ્ન પૂછું. બચ્ચો, અભી मैं લાસ્ટ ક્વેશ્ચન પૂછूंगा, આપકે સ્કૂલ में सब कैसा है?
सब मतलब अच्छा है। जैसे हम छकड़े से आते हैं, अगर हमको अगर ड्राइवर को अगर नहीं दिखे, अगर हमको खड्डा से अगर कुछ भी हो जाए तो ड्राइवर का ही सब बोलेंगे ना भूल।
हाँ हाँ,
जो टैक्स लेते उनको तो कुछ नहीं होगा।
उनको कुछ नहीं होता।
સાચી વાત है।
સાચી વાત.
હે બધા હે ખડ્ડા હે ને તો ડ્રાઈવર ને ભૂલ ના હોય ને.
હમ ના હોય તો શું કહેશો હવે આ ખાડા બધા રિપેર થઈ ગયા એના માટે શું કહેશો?
સરકારને વિનંતી કરીએ કે ખડ્ડા બનાવી દો.
હવે જો તમને ખાડા જોવામાં આવે એવું
હા, જો કેટલો કેટલો ઘાટો ઘાટો.
કેટલો કેટલો તારા હિસાબે કેટલો મોટો ખાડો હશે? દોઢ બે ફૂટનો હશે?
હા, બે ફીટ.
કેટલો કેટલો હશે?
બે થી ત્રણ ફૂટ.
બે થી ત્રણ ફૂટ. તો હવે ગાંધીધામ નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, તમારા આંખ ઉપર જે પટ્ટો છે એ જરા ખોલો. આ જેમ બાળકોને દેખાય છે કેટલા મોટા મોટા ખાડા છે, તો તમને શું કારણથી નથી દેખાતા અત્યારે? મારો એ પ્રશ્ન છે. બાકી adipur ગાંધીધામના જે ખાડાઓને લઈ તમે શું વિચારી રહ્યા છો કમેન્ટ દ્વારા મને જરૂરથી જણાવજો. જગદીશ દાપડા સાથે nirav goswami, Swatantra Samachar, adipur, Gandhidham, Kutch.